તો સ્વાગત છે તમારું મારા નવા મિની બ્લોગમાં. આપણે જઈએ છીએ આકાશી મેલડીમાં યાર, અને રસ્તા ઉપર પૂકી જશે હવે. નાખો આપણે થવી હવે વિડીયોમાં નવો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આપણે જાવી આકાશી મેલડીમાં. તો જો ભાઈ, આપણે પૂકી જશે પાછા મવા રોડે.
રોબોટમાં.
તો જો ભાઈ, આપણે પૂગવા આવ્યા છે અને આપણે પૂગી જશે હવે કાસા રોડ. જો અહીંથી હવે જવાનું છે આપણે આકાશી મેલડીમાં.
ત્યાં છે ને કઈ બોલતો નહીં પછી તું. આ છે ઉદયભાઈ, અમીર માણસો.
અમીર માણસો.
આ છે ગોપાલભાઈ,
ગરીબ માણસો.
ગરીબ માણસો.
તો જો ભાઈ, હવે આપણે નીકળી જશે આકાશી મેલડીમાં દર્શન કરીને, અને હવે જાવી છે આપણે લોકેશન ઉપર, એટલે ફોટા પાડવા એમ.
એ અહીંથી ગ્લાસ પડી લેજો, પૈસા લેજો, ગાડીનો જવા દેજો.
અને આ બાજુ રમે છે ક્રિકેટ, શું કહેવાય
ઠીક
કીકી
બતાવ,
એટલે બધું ઝૂમ તો નહીં થાય ગાડી. હવે હાલો રેડી, તો દેખાઈ ગયું છે, દેખાઈ ગયું.
ઝૂમ કર નાખ, ઝૂમ કર, ઝૂમ કર.
તો જો ભાઈ, આવું કાંક છે લોકેશન, ક્યાં નથી
આ
રોંગ નંબર હો ભાઈ, આ નથી. જો ભાઈ, આવું કાંક બને સાવરકુંડલામાં નવું, મવા રોડ ઉપર આકાશી મેલડી મંદિરની બાજુમાં વીઆઈપી ગેટ.
પડે નહીં તો સારું.
યે આલે યે લે, હવે મારી વારી. તમે તમે નો આવી શકો, હું નાનો એવો છે ને, હું ડાયરેક્ટ વી આવું.
ડાયરેક્ટ હોય નાનો આમ તો ગમે ને
અને આ હા, એનું લોકેશન બહુ મસ્ત છે, પણ કઈ ઘટે નહીં એમ છે.
તું બ્લોગ ઉતારતો ચાલુ છે ને.
હા, તમે જાઓ જાઓ તમ તારે, તમને તો.
વિડીયો સારો લાગે તો સરપ્રાઈઝ કરી દેજો,
સરપ્રાઈઝ કરજો, સરપ્રાઈઝ કરજો, સબસ્ક્રાઇબ નહીં, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કરજો, સરપ્રાઈઝ કરજો.
અને ઓલા જો ભાઈ, આપને આગળ મૂકીને પાછળ મૂકીને વ્યા જશે ની દોડવા મીડા બે. આમ જો, ઓય ઓય, હા હા, ભૂલીને જ ગયા ને, ફૂલથી બોલાય કાક, નકર એમ કે હા હસીને ભૂલી જશે. અને આપણે જો ભાઈ આકાશી મેલડીમાં મંદિરે દર્શન કરીને આવવાની, કાંઈ આખું નથી. જો જો તમને દેખાય ધજા તો દેખાતી જશે, જોઈ દેખાણી. હા, જોઈ માતાજીની ધજા છે આકાશી મેલડીમાંની. અને આયા જો, આ હા, આમ જો મીટિંગ ચાલુ છે આયા, અને સામે છે આકાશી મેલડીમાંની ધજા. તો આપણે આવી જશે ભાઈ ડેમે. અને જો ભાઈ, આપણે આમથી હાલીને આવ્યા હતા અને આયા છે મોટો જબર ડેમ. અને આયા જોઈ રહ્યો ભાઈ, અત્યારે તો સુકાઈ ગયું છે, શિયાળો ચાલે છે, ચોમાસું પાછું થઈ જાય, પણ અહીંથી જવાનું છે હેઠું. જો આમ જો, અને હજી પાણી ભરેલું છે, આયા રહ્યું. કેમ છે બાકી?
તો જો ભાઈ, આપણે ફોટા બોટા પાડી લીધા છે ને મેલડીમાં દર્શન કરીને હવે જવાનું છે આપણે ઘરે ઘરે ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળવી તમને એક નવા મિની બ્લોગમાં.